મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
હા, તો કોમ બહુ હતું ને કે થાક એવું લાગ્યો ને, પગ ને પગ દુખી મારતો. ભત્રીજો આવે એટલે એને હેતરમાં મેકલવું પડશે મારા. કેટલો હસી ગયો મારે તો પચીસ વીઘા જમીન ને એરંડા મિરંડા વાયા, એ ભત્રીજો કોઈ કોમ કરતો નહીં. એટલે ભાઈબંધો અંગાત રખડવા આવી જાય. એ કોમ કરે કોણ? એ ચાના આવશે એ રહ્યો. પગનો તળિયે એક આવી ગયો, ઢેસણા આવી જાય.
હલો, હા,
હલો મિત્ર, છો હતો યાર?
જોઈ નહીં, હવે ઘેર જતો તો.
એવું હું કહું, અમે પેલા ભાઈબંધોએ પ્લાન બનાવ્યો ફરવા જવાનો, એટલે તારે આપવું હોય તો હેડ.
હા,
તમે તારા વગર તો બધું મજા નહીં આવે, એટલે તમે હેડ.
અરે માર નહીં આબુ, માં કાકો ના પાડી.
તમ ના પાડી યાર, એટલે ફરવા તો આપવું પડે ને.
પણ મા બાપા મા કાકો ના પાડી, શું કરું?
એક કામ કર, તું હા ને ઘેર જા અને તારા કાકાને ઉલ્લુ બનાય, કોક વાત કર અને તું આય.
હમ હમ હા હા, એ જ વિચારું હું તને.
તું વિચાર, તો કામ કર, તું કાકાને ઉલ્લુ બનાવી અને પછી મને રિટર્ન ફોન કર, બરોબર?
હમ હા, એ હાર
હા રે.
હાર હારું, મારા કાકા કોક કરીને ઉલ્લુ બનાવવા પડશે. મારા ભાઈ બહેનો મારા વગર મજા નહીં આવે, મને મજા નહીં આવે. એવો ને મેં પૈસાનું પૂછ્યું જ ના, કોક કરીને ઉલ્લુ બનાવવા જ પડશે મારા કાકા.
એ ભત્રીજા તો જોતું
ગામમાં ઓટો મારવા આવ્યો તો.
અબેસ હું વાત કહું, ગામમાં જોતો હજુ મને આજ લાગ્યો થાક, એટલે તું ખેતરમાં ઓટો મારતા
હા હા હા, અલે આ તારી કાકા કાઠું કોમ કર્યું છે?
જાય, તને જતો નહીં જાય.
હા, તે જઉં છું. અલે આ તારી મારા કાકાએ કાઠું કોમ કર્યું છે? હવે મારા ભાઈબંધ અંગાતમાં ફરવા જવાનું હતું, હવે મારા ભાઈબંધ શું કહે હું? એટલે આ તારી હેતરમાં તો આવ્યો છું, ભૂંડ ભૂંડ જોતા હું વાળે બીક લાગે, પણ જોતા હું ખરા ભૂંડ. એટલે આ તારી ભૂંડ તો શી નહીં, મારા કાકા ખોટી કરે મને મોકલ્યો. કોણ છી?
मैं भूत हूँ।
હું ભૂતથી બીવાતો નહીં.
तुझे देखना है? ये ले।
લે, આ તો હાચું ભૂત છે. હું ભૂત ભૂતથી બીવાતો નહીં.
तुझे देखना है?
તારી તાકાત હોય ને તો તું મારો હોમું આય.
ये ले।
ये ले।
કાકા, અ કાકા, કાકા,
તો લે.
કાકા, મારા ભૂતને બીવરાયો.
અલે ચોય ભૂતને બીવડાય ત્યાં મૂર્ખા જેવો કોમ ચમ કર્યો?
હું એંડા ગયો તો ને ભૂત મારી મારા.
અલે અત્યારે ભૂત ભૂત ના હોય, ચોય ભૂત લાવે તું અત્યારે યાર.
ભૂત હતું મારા માથા ઉપર ચડ્યું તો.
એટલે હું છે ભરક્યો તું તો અત્યારે.
નહીં, મને તો બીક લાગે અત્યારે.
અરે ના હોય યાર ભૂત ભૂત.
હા, ચુકલું ભૂત હતું,
એટલે ના હોય.
વાદળી કલરનું ઓઢી આવ્યું તું.
ઓ એ પણ વાદળી કલરનું.
ઓહો, માથા ઉપર માથું નતું દેખાતું હરખું તો.
એટલે જાણી યાર આખો દાડો રખર રખર કરે, અત્યારે આવીને નાટક કરે.
तू मुझे जानता नहीं मैं कौन हूँ। मैं तेरे खेत में से आई हूँ।
એટલે હું નાટક કરે જવાન કર ન હોય તી.
मैं नहीं जाऊंगा, मैं तुझे मार के ही रहूंगा।
એટલે હું મારી તું એને નાટક કરે આખો દાડી.
मैं तुझे मार के ही रहूंगा।
એટલે તું કનો કલર જલાય એટલે?
मैंने कहा ना, मैं कह मैंने कह दिया तो वो हो जाएगा।
એટલે અમે ગુજરાતી બોલીને એક તો ના હિન્દી બોલે હ. હા હારું, અને તો હાથ ચુકલું જન વર્જુ લાગે. મારે તો ભુવાજી પાન જ જવું પડશે ડાયરેક્ટ. ભુવાજી ભુવાજી,
ઉઠ ઉઠ છોકરા, હું થયું બોલ.
મારે યાર પેલા ભત્રીજા જન વર્જ્યો,
એ વાતમાં બધી ખબર હતા. ભત્રીજા નો લેતા
ગમે તે કરો યાર, મારે એને હરખું કરી આલો બધું.
તમારા ભત્રીજા નો લાવવો પડશે, જલ્દી લઈને આવો.
હા હું લેતા બેઠો. લે યાર તો આજ બેઠો. ઓય
हाँ,
તારી તાકાત હોય લેડ મારા અંગાત,
किधर आना है?
તારી તાકાત હોય હેડ મારા અંગાત, તો અસલી જન હોય તું.
मैं तेरे साथ आऊंगा, चल।
હા હેડ તાન. ભુવાજી અરે ભાઈ
એ તું ચોનો હી
ભુવાજી,
मैं खेत मैं खेतर में से आया हूँ,
हाँ वहाँ क्या ले, लेने आए है?
मैं उसको मारने आया हूँ।
ताकत है तो मैं हूँ, तब तेरा ताकत भी नहीं है कि इसका बाल भी वाका कर सके। ताकत है तो अड़ तो दिखा।
અરે ભુવાજી કો કણ કયા, મન તો એવો લાફાયો ને ખરેખર.
એ તો હવે ઘરમાં બેન કરી હેડો.
લેડો
પણ ઢાળવો પડશે બુવાજી. ઓહ आओ बालाजी।
મને યાર સોચવા બહુ બીક લાગે.
पावड़िया तो इसको बुला के ला।
ચલ મેરે હંગા ચલ.
तू वहां बैठ जा।
तू कहाँ से आया है?
मैं खेत में से आया हूँ।
તેરા નામ ક્યાં હે?
પાવળિયા, હવે ઓને ચોટેલી માતા જ પડશે, ઓના માટે માતા લાવવી પડશે.
હા, બોલો. થઈ ગયો તૈયાર તાર?
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
बैगन।
એ આવો આવો મારા ચોટેલા દેવી આવો.
ભાઈ, હું ચોટેલી માતા આઈ. એ આ તો તારો અવાજ મને નહીં, તારો અવાજ ફાટી ગયો હોય. તું ચોનો ચોનો નહીં માં બધી ખબર છે ને.
બાપુ,
હે રાય, આ તો સીધાનો જન છે ભાઈ. હું માતા એવું બોલું, હું ચોટેલી માતા એવું કહું છું.
આ બાલાજીને એવું દુઃખ છે.
એ વાનું જ છે રે.
મારો ચીધરો કાપ્યો છે, મારો ચીધરો કાપ્યો. એવાન ભત્રીજા ને મુવર જેવું એને.
બાલાજી, ઓનો ન્યાય તો તમારે આપવો પડશે લે.
હનો ન્યાય પણ.
તમે ઓનો છિદ્રો કાપી નાખ્યો. પણ તમારે એક રંગનો મસાલો, ચાર પાંચ વિમલો ને સિગરેટ આપવી પડશે. હાલ તો હું આને રોકી નાખું, તમે ખાલી મૂકતા આવજો જઈ.
હા, રોકત કરા.
અને તમે હવે જઈને મૂકતા આવજો. જો આવ્યો ઇન જતો રહે, ઇન જાતે જાતે ઇન બાવળીએ.
હા, એ તો આપ્યો છે ઈકન જઈને.
હવે એક જ જઈને મૂકતા આવજો લે, તો મજા આવશે. બાલાજી, ઓના રંગનો મસાલો, ત્રણ ચાર વિમલો અને સિગરેટ આપી દેજો, એટલે તમારી વેળા વળી જશે લે.
હા માં, આ તું બોલો શકું બોલે.
બાલાજી, આટલે તમારા વેળા વળી જાય.
હા, બોલો.
હું માતા એવું બોલું. હે ભાઈ, હું ચોટેલી માતા લે. બાલાજી, એટલે તમારા ખમાન મજા થઈ જાય લે.
હા હા, રડો તારમાં, અમે રજા લઈએ તાન અમે અમે જઈએ તાન અમે.
હારું હારું.
એટલે ભત્રીજા, એટલે આ ભુવા છો, એટલે મારો બૈરો તોડી નાખ્યો યાર.
એ મારો તું નાખી થયો મેં હતા.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
ભાઈ.